પૂરતો.
અમારે હું તમારે જેટલો બંદોબસ્ત હોય એટલો, અમારે કોઈ લેવા દેવા નથી.
જો સાહેબ, સાહેબ, બેન, ઉભા રહો, ઉભા રહો. બેન, હું પોતે વકીલ છું.
હા, એ તો કોર્ટમાં જવાબ દેશે.
તમે ધારાસભ્યને
આવ્યો
જગ્યા જાહેર છે ને?
એરેસ્ટ કઈ રીતે કરી શકો? તમારી પાસે વિધાનસભામાં
કઈ રીતે કરો છો? તાકાત નહીં તમારી.
એ વકીલ જવાબ દેશે.
હે, કયો વકીલ જવાબ દે?
એ તો ત્યાં કોર્ટમાં જવાબ દેશે.
કયો વકીલ જવાબ?
પણ અમને
આયો આયો જવાબ.
એમને
પૂછપરછ કરવા
તમે લાવ્યા છો
તમે પોલીસ કર્મચારી
જવાની માહિતી લેવાનો
તમારો
છો, આ વકીલ સાહેબ છે.
અમને અધિકાર છે. અમને અંદર ના જવા દે એટલે
તમારો રાઈટ નહીં બનતો સર. હા કે
અમને વકીલને ના મળવા દે તો કાયદો કાનૂન શું એને કરવાનો?
અમે બી કાયદા કાનૂન તો જાણીએ જ છે, એટલા બધા અભણ બી નથી.
પછી અમને તો પૂછવા દો એમને.
તો આ ટોળું વળીને ઊભો ના રહ્યો ને તમે.
તો તમે
અરે પૂરી દો, બધાને જ મહિત પૂરતો.
કાયમ
અમે જેલમાં જવા તૈયાર છે બધા.
કઈ રીતે તમે એરેસ્ટ?
તમે ધારાસભ્યને પકડી લાવ્યા છો, આમ જનતાનો અવાજ છે.
ધારાસભ્ય પર એફઆઈઆર નથી થઈ.
અમારે બધા જેલમાં આવવું છે. પૂરતો તમારે જેલમાં બધોને વ્યવસ્થા કરી લો તમે.
ડિસિપ્લિન નહીં.
આપણે બધા જેલમાં જવું છે.
આ લોકો બધા એટલા માટે ભેગા થયા કે બધા ધારાસભ્ય સાહેબને પકડી લાવ્યા છે એટલે ભેગા થયા છે.
તમે બંધારણ વાંચ્યું છે?
થોડું પકડી લાવતો હશે, વાત કરો છો.
લોકશાહી છે.
ધારાસભ્યને એરેસ્ટ કરવાનું લેટર છે સાહેબ આપની પાસે?
એમને પણ લઈ આવો.
તમે કયા આધારે એમને એરેસ્ટ કર્યા છે? તમારી પાસે એમની એફઆઈઆર ની કોપી અમને બતાવો કે તમે એમની પર કઈ કલમો લગાવી છે, કયા કાયદે.
બધા માટે સરખો હોય.
આ કાર્યાલયમાંથી તો પગાર આવતો નહીં, પગાર તો ટેક્સના પૈસામાંથી આવે છે.
અને કમલમમાંથી આવતો હોય તો પછી સાહેબ અહીં
જનતા
ના, અમે સાંભળો, આપણે બધા ચક્કા જામ કરો, બીજો નો બધાને બોલાવી લો.
મોટું બોર્ડ જ મારતો ને આપણે. હા, બોર્ડ માર દો અથવા ઝંડા અમે લઈ આવીએ, ખેસો લઈ આવીએ.
સાહેબ, અમે કઈ કાયદો, અમે જો સાહેબ, અમે કાયદો
હિન્દુ મુસ્લિમ અમે બધા જ છે.
એમએલએ ને કયા કારણોસર એરેસ્ટ
હાથમાં લેતા જ નહીં. અમે
સાહેબ,
કર્યા છે એ બાબતનો તમે અમને જવાબ
એ તો જવાબ દેશે.
હિન્દુ મુસ્લિમ અમે બધા જ છે.
આપો.
ચૈતરભાઈ જોડે જ છે, અમે કશું કરવાના નથી.
એ આપશે જવાબ એમને.
તો અમને જવાબ આપો ને.
એમને આપશે ને જવાબ.
હા, તો લાવો અમને.
એમને આપે ને, તમને શું કામ આપે?
એમને હું કરે? અમે લઈને આવ્યા છે.
શેના માટે આવે? તો કાલ સવારે આખું ગામ માગવા આવે છે.
હા, તો આખું ગામ બી માંગે, એ તો પ્રજાના પ્રતિનિધિ છે, અમારા ધારાસભ્ય છે સાહેબ, એ અમારા ધારાસભ્ય છે.
જેને જેને આપવાનો હશે ને, જેને આપવાનો હશે ને જવાબ ત્યાં જવાબ મળી જશે.
પણ કોર્ટમાં રજૂ કરતા પહેલા તો અમને તો જવા દો અંદર.
જ્યાં જવાબ જોતો હશે ને ત્યાં યોગ્ય કક્ષાએ જવાબ એમને મળી જશે.
અહીં પાછળ દારૂ મળે છે, દારૂ તો બંધ કરાવો પેલા.
એવું કહો તમે પેલા તમારા સાહેબને, એવું કહો કે પેલા વકીલોને અંદર આવવા દો, પછી બીજી માથાકૂટ કરો તમે.
સાહેબ, આટલી બધી ભાજપની ગુલામી ના કરશો, ખરેખર મેં કહું છું.
ના ના, કોઈની ગુલામી નથી. અમે અમારી
અરે આ ગુલામી જ છે ને, આટલી બધી પોલીસ બંદોબસ્ત શેના માટે?
દેખાય છે ને ગુલામી તો
હે, તમારી નોકરી અહીંયા ગાડી હમણાં જ્યાં છે ત્યાં નોકરી કરવા જાઓ, હમણાં મોહરમ ચાલે છે.
નોકરી હા એટલે બેઠા છે.
હા, તો ત્યાં જવાની જગ્યાએ આટલો બધો
તમે એટલે આ ટોળું વાળીને ઊભા છો એટલે આવવું પડ્યું તમારે.
પણ સાહેબ, તહેવાર તહેવારની રીતે લોકો મનાવે છે ને, અમે થોડા મનાવીએ
નિર્દોષ માણસને તમે શું કરવા એરેસ્ટ કરીને લાવ્યા?
ટોળું વળ્યા છો એટલે અમારે આવવું પડે.
હે, જે આરોપીઓ છે તેમને પકડીને લાવો ને. એમએલએ સાહેબ તો ફરિયાદ લખાવા આવ્યા હતા તમારી પાસે. હા,
અમને એકવાર ભાઈ
માંગો લેંગ્વેજ ભાઈઓ.
પણ સાહેબ, જે હકીકત છે એ જ કહે છે.
સાહેબ,
બંધારણીય ભાષાનો ઉપયોગ કરો ભાઈ, ગેરબંધારણીય ભાષા નહીં વાપરતા.
જે હકીકત એવું હોય તો અમને બધાને જ મૂકી દો ને સાહેબ, અમને પણ મૂકી દો તમે. બરાબર.
બંધારણીય ભાષાનો ઉપયોગ કરો, ગેરબંધારણીય ભાષા નહીં વાપરતા ભાઈ.
અરે અમર બધાને જેલમાં ઘાલ દો તમે, છુટ્ટી છે.
એ તો થશે, બધું થશે.
અમે જવા તૈયાર છે.
કાયદાનું કામ કરશે ભાઈ.
અમને વકીલોને જવા દો ને અંદર પૂછવા કે શું બન્યું છે.
પેલા આવ્યા, એ તો એમને જે વકીલો છે આવશે જવાબ દેવા.
ચૌધરી સાહેબ, તમે ગાડીમાં ધારાસભ્યને જેવી રીતે નાખ્યા છે પકડીને, તમારી પાસે કોઈ લેટર છે એમને ધારાસભ્યને એરેસ્ટ કરવાનો? તો તમે ધક્કો મારીને જેવી રીતે તમે એમને ગાડીમાં બેસાડો છો, બરાબર? તમારી પાસે કોઈ એરેસ્ટ હોય, વિધાનસભામાંથી કોઈ લેટર લઈને આવ્યા હોય તો તમે અમને કહો, તમે કઈ રીતે એમને ધક્કો મારીને તમે કેમ?
એ તો જ્યાં જવાબ દેવાનો હશે ત્યાં જવાબ આપી જ દેશે.
અમારા પ્રતિનિધિ છે, અમારા પ્રતિનિધિ છે, તમારે અમને જવાબ આપવો પડે સાહેબ.
તમને આપવાનો તમારા નહીં, તમને આપવાની જવાબદારી નથી, બરાબર છે?
પડે ને જનતાના પૈસા તમે લીધા.
તમને આપવાની જવાબદારી નથી, જ્યાં જવાબ આપવાનો હશે ત્યાં આપી દેશે.
બરોબર, જે આરોપી છે તે લોકોને તમે એરેસ્ટ નથી કરતા, તમે ભાજપની આટલી બધી ગુલામી ના કરશો.
અમને સાહેબ એકવાર ચૈતરભાઈને મળવા દો. એક વકીલ તરીકે કહું છું
એ કહેશે ને ચૈતરભાઈ, પછી તમને બોજાવા દઈએ ને.
કે રંજનભાઈ વકીલ આવ્યા છે, મળવું છે અમારે.
પણ એ જે સાહેબ કહેવાળો તો ખરો તમારા.
તમારે પછી અમર કાઢી મૂકી તો અમે નીકળી જઈશું.
હો, પણ તમે
નીકળી જાઓ ને, લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન શું કામ ઊભો કરો છો?
અમે સામાન્ય પ્રજા નથી.
અને જો ભ્રષ્ટાચાર કરીને હપ્તા લેશો તો પછી નુકસાનમાં રહેશો, આ જાણી લો.
વકીલ સાહેબને મળવા દો.
દેખો સાહેબ, તમે ચૈતરભાઈને વાત કરો કે અમારો
એ કહેશે ને તો તમને જવા દો, હો ને? બાકી નહીં. એ કહેવા તો જોઈએ ને.
ના પાડે છે
પણ જરૂર નથી તો શું કરવા કહેશે?
તો પછી આ કઈ રીતે બેસાડી રાખવાના એમને?
કોને?
એમને ભાઈને કઈ રીતે બેસાડી?
તમે જશો પછી ને, તમે અહીંથી જશો પછી ને,
હે
બરોબર, હવે કોઈ બોલતું નહીં.
અત્યારે જરૂર નથી.
તમે લાવો, તમે ધારાસભ્યને કઈ રીતે એરેસ્ટ કર્યા? ઓય સાહેબ,
બીજેપી ના ગુલામ છો, ગુલામ.
પોલીસ તારી દાદાગીરી, પોલીસ તારી દાદાગીરી.
Narmada police, Narmada police, Narmada police, police.
એટલી બધી એ છે તો ભાગો ને શું કરવા આ બાજુ?
Gadhvi police, Chaudhary police.
छोड़ दो भाई, छोड़ दो, छोड़ दो भाई, छोड़ दो।
કાઢી નાખીએ અને
એફઆઈઆરની નકલ લાવો, એફઆઈઆરની નકલ.
ઓ ગુલામો, આટલી બધી ગુલામી ના કરશો, ના હોય તો રાજીનામા આપી અને આ ભાજપના કેસ લઈ લો.
ભાજપનો ખેસ પહેરો, ભાજપનો ખેસ.
બરાબર, ગુલામીની બી કોઈ હદ હોય, કોઈ સીમા હોય, કોઈ મર્યાદા હોય. હા, એવી તો કેવી ગુલામી કરો તમે લોકો? ભાજપના ગુલામ બની ગયા છો એકલા.
નકલ આપો ભાઈ, નકલ આપો.
એફઆઈઆર ની નકલ આપો.
નકલ આપો ભાઈ, નકલ આપો.
એફઆઈઆર ની નકલ આપો.
નકલ આપો ભાઈ, નકલ આપો.
એફઆઈઆર ની નકલ આપો.
નકલ આપો ભાઈ, નકલ આપો.
એફઆઈઆર ની નકલ આપો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
દલાલગીરી
બંધ કરો.
ભાજપની ગુલામી બંધ કરો.
ભાજપની ગુલામી બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
ભાજપની ગુલામી બંધ કરો.
सरकार हमसे डरती है,
पुलिस आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
केस करो भाई, केस करो, केस करो, केस करो भाई, केस करो।
પોલીસ પ્રશાસન હાય હાય, પોલીસ પ્રશાસન હાય હાય, પોલીસ પ્રશાસન હાય હાય.
ઓલા આવ્યો, આવ્યો. આવા દે, આવા દે, આવા દે.
આ બાજુ આવો સર, આ બાજુ આવો, પછી ફોન કરજો.
ફોન ગયો ભાઈ. ભાજપનો ફોન છે ભાઈ.
5 કરોડ રૂપિયા છે મનસુખભાઈ.
દારૂના હપ્તા લેવા જાઓ.
આ કપડા બપડા કાઢીને હવે ભાજપના ઝંડા અને ભાજપના ખેસ લઈને આ બાજુ નીકળો, બરાબર? ભાજપની ગુલામી કરવાની બી કોઈ લિમિટ હોય. પ્રજાના પૈસાના ટેક્સના રૂપિયાથી તો આ તમને આ પગાર મળે છે. હા, બંગડીઓ પહેરી દો, બંગડીઓ. હા, ભાજપની ગુલામી જો કરવી જ હોય તો.
ભાજપની ગુલામી બંધ કરો. ભાજપની ગુલામી બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. ભાજપની ગુલામી બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. ભાજપની ગુલામી બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. ભાજપની ગુલામી બંધ કરો. ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો. ભાજપનો ખેસ પહેરો. ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો. ભાજપનો ખેસ પહેરો.
એ પૂછી લે ને.
આવ્યો છે.